છોટાઉદેપુરના સંખેડામાં તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. સ્લેબ ડ્રેઇનનો અપ્રોચ 2 ફૂટ જેટલો બેસી ગયો છે. 4 મહિના પહેલા જ સ્લેબ ડ્રેઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂનવાડ ગામે સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ બેસી ગયો છે, જેના કારણે થઈને અકસ્માતનો ભય પણ આવી શકે છે. ડ્રેઇનના એપ્રોચની બાજુનો કેટલોક ભાગ બેસી ગયેલો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ટૂંક સમયમાં જ બન્યાના ટૂંક સમયમાં જ આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. તિરાડો પડી ગઈ છે. ગમે ત્યારે અહીંયા કોઈ પણ પ્રકારની હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ત્યારે તંત્ર દ્વારા જે મસ્ત મોટા દાવા કરવામાં આવે છે તે દાવા બધા જ અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે.
લાખો રૂપિયાના ખર્ચે બનેલો નવો પુલ, જે ઇન્દ્રાલ, ભાટપુર, ગરડા અને આજુબાજુના લગભગ 16થી 17 ગામોને જોડતો એક જીવાદોરી સમાન પુલ હોય, એમાં એટલો બધો ભ્રષ્ટાચાર થયેલો છે. ચાર ચાર વખત મીડિયામાં સમાચાર આપવા છતાં એનું વ્યવસ્થિત એપ્રોચિંગ કામ નથી થયેલું, જે જીવતો જાગતો હાલનો પુરાવો દેખાઈ આવે છે. પહેલાં જ વરસાદે 2 ફૂટથી ઊંડો ખાડો એક સાઈડે પડ્યો છે અને 1.5 ફૂટ જેવો બીજી સાઈડે પડ્યો છે, જે જીવના જોખમે હાલમાં લોકો મુસાફરી કરી રહ્યા છે.
ખેડા તાલુકામાં જે ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો એને કારણે ખૂનવાડ ગામ પાસેનું જે સ્લેબ ડ્રેન છે એ પહેલાં જ વરસાદે એનો એપ્રોચ બેસી ગયો છે. અત્યારના આપ જે તસવીરમાં દ્રશ્ય જુઓ છો એ એક્સક્લુઝિવ દ્રશ્ય છે. આ એપ્રોચ આશરે 2 ફૂટ જેટલો નીચે બેસી ગયો છે અને તેને કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજ જે સ્લેબ ડ્રેન છે એની બીજી બાજુ પણ લગભગ 1.5 ફૂટ જેટલું બેસી ગયું છે. કેટલીક જગ્યાએ તિરાડો પડી ગઈ છે, સાઈડમાં પણ ધોવાણ થઈ ગયું છે. આ જે સ્લેબ ડ્રેનની કામગીરી છે એ અત્યંત નબળી કક્ષાની, હલકી ગુણવત્તાવાળી થઈ હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આની તપાસની પણ માંગ કરી રહ્યા છે. સંજય ભાટિયા, SandeshNews, Chhotaudaipur.